નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખની વાત કરીને તો મિત્રો આજે તારીખ છે મિત્રો સોળ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની નવ ધાણાની આવક વાત કરીને નવી આવક તો બે હજાર ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીની વાત કરીને તો મિત્રો હરાજી ચાલુ છે, તો છાપરા નંબર આઠની નીચે પાંચ લાઈનોમાં પેલા ઉતરીને ત્યાં હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ. સુપર કલરમાં ધાણી છે મિત્રો, સુપર સુપર કલરમાં ધાણી છે, એકદમ સુપર કલરમાં ધાણી છે મિત્રો. અઢારસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. સુપર કલરમાં ધાણી છે, અઢારસો ને છોતેર રૂપિયાની. એકદમ નવા ધાણા હોય ને તેવી જૂની ધાણી છે મિત્રો, એકદમ કલરફુલ. અને અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એકાદો ટકો ડંખ જોવા મળી રહ્યો છે આમાં. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણા છે મિત્રો ચૌદસો ને એકસઠ, અમુક ટકા કોઈક ડંખ જોવા મળી રહ્યું છે આમાં. ચૌદસો ને એકસઠમાં વેચાણા છે આ. પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, સુપર કલરમાં ધાણા છે, પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બિનડંખી માલ જોવા મળી રહ્યો છે.
બે પછી નો લખાય.
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ફાયદું છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. ફાયદું તેરસો ને એકત્રીસ ફાયદું વેચાણી ધાણા.
એકવીમાં વેચાણ.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
કહું કહું. હા.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો આ માલનો.
હમ.
મિત્રો, તેજી મંદીની વાત કરીને તેજી મંદીની વાત કરીને મિત્રો, તો આજે બજાર સમાન જોવા મળી રહ્યું છે મિત્રો, અને કલરવાળા માલમાં થોડીક તેજી જોવા મળી રહી છે. સુપર કલરવાળા માલ હોય તેમાં લેવાલી સારી હોય છે મિત્રો.